તો નસવાડીમાં વરસાદી પાણી કોતરોમાં ઘૂસતા હાલાકી સર્જાઈ છે. કુકરદા ગામના કોતરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. ત્રણ મોટા કોતરોમાં પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. માજાબાર ફળિયાની વીજ લાઇનના ત્રણ પોલ પણ તૂટી ગયા છે. ભારે પવનથી વીજ લાઇનના પોલ તૂટ્યા છે. ત્રણ વીજ પોલ તૂટતા ત્રણ ત્રણસો ઘરમાં અંધારપટ થઈ ગયો છે. તો છોટાઉદેપુરના નસવાડીમાં પણ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા કેટલીક જગ્યાએ અંધારપટ છવાઈ ગયો છે.
ત્યાં આગળ એક પ્રાથમિક શાળા, બે આંગણવાડી આવેલી છે. ત્યાં આગળ શિક્ષકોને જવા માટે ખૂબ મોટું જોખમ છે અને આંગણવાડી વર્કરને જવા માટે પણ ખૂબ મોટું જોખમ છે અને તે બાળકોને જવા માટે ખૂબ જોખમ, કારણ કે ત્યાં આગળ ત્રણ કોતરો ખુલ્લા આવેલા છે અને ત્યાં ડુંગરનું પાણી તરત ઘસમસી આવે છે વરસાદી પાણીના લીધે. એટલે ખૂબ મોટી આ નદી ચાલી રહી છે, એટલે ત્યાં આગળ શિક્ષકો જઈ શકે તેમ નથી. વત્તા બે નંબરની પ્રાથમિક શાળા છે, ત્યાં આગળ નદીની બાજુમાં આવેલી છે. દર વખત બે ત્રણ વાર આ જે કમ્પાઉન્ડ વોલ બનાવેલી છે એ તોડીને જતું રહ્યું છે, ત્યાં પણ નિશાળમાં પાણી ઘૂસી જાય છે. અને ગઈ વાર ગઈકાલે વરસાદી પાણીના લીધે ત્રણ પોલ પડી ગયા છે, ત્રણસો ઘર અંધારામાં છે.